અલ્યા યાર, મારી વાત સાંભળ તું ભાઈ, હું હે ને યાર વસ્તુ લઈને જ આવી ગયો છું, તું તો ચિંતા ના કર. અરે તમે તાર ઈ જ ઊભા રહો, હું તરત આવી ગયો. અલ્યા એમ ના ચાલે વાલા. અરે યાર, 2 મિનિટમાં હું આવી ગયું, તમે તાર મારા પર યાર વિશ્વાસ નહીં આવતો તમને ગટુ ઉપર યાર. અરે યાર, અરે 2 મિનિટમાં બંકો આવી ગયો, તમે જુઓ ખાલી જુઓ વાલા. એ અહીંયા ઊભા રહી ગયો, હું તરત આવી ગયો. અરે વસ્તુ તો લઈને જ આવ્યો છું, પણ આ તો એમાં કેવું છે કે મારે થોડીક ઇમરજન્સી જરૂર પડી ગઈ ને વાલા, એટલે તમને યાદ કરવા પડ્યા. તરત તરત જ આવી જઉં હું. એ હા હો. અલ્યા તારી આ ગટુ કાકો જો એક દન ના હોય આવી જાવત ને ફટાફટ, અને આવો મોકો મને ફેરવાર નહીં મળે હો. અને એક વખત જો મારી જાળમાં આ ગટુ કાકો ફસાઈ જાય ને, પછી તો તમે જુઓ ખાલી આગળ શું થાય છે. અને એક દન ના હોય આવી જાય ને આ મોકાનો જો હું પૂરેપૂરો ફાયદો ઉઠાઈ નાખું ને, પછી ખબર છે શું થાય આગળ. અલ્યા હવે વાલા એકલો ને એકલો શું વાંચું કરે છે? હેડજે ફટાફટ યાર, મારે બહુ યાર જરૂર છે ઇમરજન્સી, ફટાફટ તું પૈસા કાઢજે, હજી મારે પૈસાની જરૂર છે યાર. ના ના ગટુ કાકા, એમ ડાયરેક્ટ પૈસા ના મળે, વાત કરો છો તે. અને મેં જે કીધું તું એ વસ્તુ તમે લાયા છો? અને હા, વસ્તુ લાયા હોય ને તો જ પેલા બોલજો હો પાછું. યાર વાલા, તું વસ્તુની તો વાત જ ના કર. એટલે મારે યાર જરૂર છે ને પૈસાની, એટલે હું મારી વાલામાં વાલી યાર ઘડિયાળ, અરે એ ઘડિયાળ તો લે હું લઈને આવ્યો હતો. એ ગટુ કાકા, તમે મને બનાવવાની વાતો ના કરો. અને અમે જો તમારી પાસે લે હોનાની ઘડિયાળ હોય જ ને, તો તમે તો પહેલી વાત તો કે મારી પાસે આવો તો જ ના, સમજ્યા? મને માતાની સોગંદ લ્યા, હું સાચું કહું છું, તને બનાવવાના ધંધા નહીં કરતો. અલ્યા ઘડિયાળ તો લ્યા હું લઈને આવ્યો તો અને રસ્તામાં ચોક પડી ગઈ લાગે છે, મારા છોકરાની સોગંદ બસ લ્યા. હવે ગટુ કાકા, તમે મને બનાવવાના ધંધા ના કરો. અને ઓમ પણ જો તમારી પાસે હોનાની ઘડિયાળ હોય જ ને, તો તમે દુકાનમાં ના આલી દો તે મારા પાસે લઈને આવો. હું તને હાવ સાચું કહું છું લ્યા. ઓ ભાઈ, મારી વાત, તારો ફોન આવ્યો એટલી ઘડા તો ઘડિયાળ મારી પાસે પહેરેલી હતી, પણ હું અહીંયાથી નીકળ્યો ને એટલામાં જ મને એવું લાગે છે કે હું જો ફોન મેલવા એટલામાં ચોક ઘડિયાળ પડી જ લાગે છે. તું કાકા, જો તમારી પાસે ઘડિયાળ પહેરેલી હોય કે પછી ના હોય, પણ પેલા વસ્તુ અને પછી પૈસા. અલ્યા એ યાર, મારી વાત હોભળ, હું તને બે હાથ જોડું છું. હાલ મારે યાર પૈસાની બહુ જરૂર છે, તું મને ગમે એ કરીને મને પૈસા આલ, મારે પૈસા વગર ચાલે એવું નહીં લ્યા. હવે ગટુ કાકા, તમારા જેવા તો મને ચેટલાય પોણી પાઈને જતા રહ્યા, સમજ્યા? અને એમને એમ પૈસા નહીં મળે, પહેલાં વસ્તુ લાવજો પછી પૈસા મળશે. અને તમારી વાદે કોઈ હું નવરો નહીં, મારે ચેટલું ઘરે કોમ પડ્યું છે, સમજ્યા? તારી હવે લ્યા હું પૈસાનો ચો મેળ પાડું, પણ આ મારી ઘડિયાળ જો કોઈના હાથમાં ના આવી હોય ને તો સારી વાત છે. હવે તારી ઘડીક તારી કોઈ ઘડીક છોવાઈ લો ને કોઈ ખબર જ પડતી નહીં. અને વરસાદ આખો દાડો ટપુક ટપુક એકદમ વરસી જાય તો વળતું આ તળાવને ભરી જાય આખું.
અરે તારી, આ શું પડ્યું? ઘડિયાળ જેવું ના મારે છે કોઈ વધારે પીવડાઈ ગયું છે કે ખબર પડતી નહીં. અરે તારી, હોનાની ઘડિયાળ છે આ તો. કચ્છો વાંધો નહીં, જેની હોય એની. આપણી તો કોઈ દાડો આવી ઘડિયાળ જોઈ નહીં જિંદગીમાં. પણ આપણે શું વાંધો છે? આપણે પહેરવાનું કોમ રાખું. ડોશી કે શું લાયા ડોહા? કશું જ લાયા, શું લાયા? હા તારી, હું નીકળ્યો તો ઓય થઈને, પણ મારી ઘડિયાળ હવે તો પડી ગઈ છે. અને આટલામાં તો હું બધે ફરી વળ્યો, પણ તો ઘડિયાળ જડતી નહીં. હમ હમ અલ્યો, પણ મને આ ઘડિયાળ હોનાની તો લાગે છે, પણ કચ્છો વાંધો નહીં. આપણે એમાં શું જોવાનું? આપણે તો હાલ પહેરવી છે અને પછી આપણો ખાનો પૂરો થઈ જાય ને એટલે પછી વેચી મારવાની અને પછી ફટકારી મારવાની. આ તારી, મારી અરે કેવું થઈ ગયું છે. મારા મનમાં તો આ ઘડિયાળ મારું આખે આખું કોમ થઈ જાય, પણ કશો વાંધો નહીં, કોનો તો કોક તો રસ્તો નીકળવો જ પડશે વાલા. અલ્યો તારી, એ ગજુ, ચમ આમ ખાવ કે ઉતરી ગયેલી ઘટી જેવું મોઢું લઈને હેડ્યા જો છો? એટલે હવે જાને દારૂડિયામાંથી મગજની પથારી ફેરવ્યા વગર યાર. એટલે ગટુ, કોઈ અમારા હારું તમે રીશે નહીં ભલે હો. યાર વાત કહું, આ ઘડિયાળ તું ચોથી લાવ્યો છે યાર? યાર જાને ગટુ યાર, જો જાતું હોય આ ઘડિયાળ તો હે ને હું નવી પેટી લાવ્યો છું, સમજો યાર. આ બગા હો યાર, આ ઘડિયાળ તો યાર સાચું બોલી દેજો, આ ઘડિયાળ તો યાર મારી છે યાર. અને તું ચોથી લાવ્યો, સાચે સાચું બોલી જાજે ને પછી યાર મજા નહીં આવે યાર. હવે જાને યાર, તારા જેવા તો કી, આ ઘડિયાળ તો મારી છે. જો બગા, મારા જેવા કી એટલે એમ નહીં વાલા, આ ઘડિયાળ મારી હતી ને મારે બહુ જરૂર હતી ને એટલે હું હે ને વેચવા લઈને જતો હતો, પણ આ રસ્તામાં આટલેથી આટલામાં ચોક મારા હાથમાંથી પડી ગઈ અને હું અહીંયા જો એટલે મને ખબર પડી કે ઘડિયાળ મારી પડી ગઈ છે. હા, આ ઘડિયાળ તારી જ છે અને હું એ માન્યું, પણ એનો તારી પાસે સબૂત કે કોઈ પુરાવો છે? બોલ. હા બગા, તારે પુરાવો જોવે છે એમ ને? લે તારા, આ જો, આ જો, આ તું ખાલી જો, આ ફોટો જોઈ લે. અરે તારી, આ ઘડિયાળ તો આ ફોટામાં તો ગટુની લાગે છે, પણ વાલા જો હું જુઠ્ઠું બોલીશ અને આ ઘડિયાળ જો મારે રખાય ના, કારણ કે દારૂડિયાની ખાનદાની યાર ખરાબ થઈ જાય વાલા. પણ કચ્છો વાંધો નહીં, ઓનો રસ્તો છે મારી પાસે. હવે ઘડિયાળ તો ગટુ તમને મળશે, પણ ઓમાં મારો શું ફાયદો બોલો ગટુ? એટલે તારે હે ને મારી પાસેથી પૈસા લેવાની જરૂર છે. હું બધું સમજુ છું, સમજુ છું વાલા, નહીં સમજતું એવું નહીં, પણ કશો વાંધો નહીં, હું તરત ને તરત પોલીસને ફોન કરું અને પછી તારી વાત. અરે તારી, પોલીસ તો અમે આ બંકચેરી પડેલી જ છે અને જો કદાચ હાથમાં આવી ગયો તો તેને કંઈ કશો વાંધો નહીં. લ્યો લ્યો ગટુ, આ ઘડિયાળ તમારી જ છે, તમે તો લ્યો.